D N T V, a leading local news channel of Vadodara.
ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ, દશાબાજ વણિક સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા રાષ્ટ્રપ્રેમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારના બાપુ તળાવ પાસે વૃંદાવન ગાર્ડનમાં સ્થાયી સમિતિના માજી ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં લાફિંગ ક્લબ, દશાબાજ વણિક સમાજ, વિવિધ સમાજના સંગઠનો દ્વારા તિરંગો ફરકાવીને ધ્વજવંદન કરી સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને સલામી આપવામાં આવી હતી. માતાજી કી જય, વંદે માતરમ શૌર્ય ગીતોનું સિનિયર સિટીઝન્સ દ્વારા ગાન કરીને અનોખો દેશભક્તિનો માહોલ સર્જવામાં આવ્યો હતો. લાફિંગના પ્રમુખ નરેન્દ્રભાઈ મહેતા, દશાબાજ વણિક સમાજ પ્રમુખ રોહિતભાઈ શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોન મંત્રી રાજેન્દ્ર શાહ જબુગામવાડા, આઈસી શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, જતીન વ્યાસ, ક્લબની મહિલાઓ તેમજ વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપના
કાટ થાય એટલે કે
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય. જય. જય.
ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
ભારત માતા કી
જય.
વંદે વંદે
માતરમ. માતરમ.
વંદે વંદે.
માતરમ.
અને વલ્લભાચાર્ય ફાઉન્ડેશન સાથે અન્ય તમામ સહયોગી સંસ્થાઓના સહકારથી વાઘેશ્વરી બગીચાના અંદર દર વર્ષે જે પ્રજાસત્તાક અને આઝાદ દિનની ઉજવણી થાય છે એના ભાગરૂપે આજે ઇઠ્યોતેરમાં ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે તમામ લોકોની સાથે રહીને, જે વડીલો છે એમના આશીર્વાદ સાથે અને યુવા પેઢીને સંદેશ સાથે જે વાત મુકાઈ છે એને આવનાર સમયમાં જ્યારે બે હજાર સુડતાલીસમાં સો વર્ષ પૂર્ણ થશે ત્યારે જે દ્રશ્ય હશે એ અલગ દ્રશ્ય હશે અને એના ભાગરૂપે આપણે બધા જ ક્યાંક ને ક્યાંક પોતાનું નાનું મોટું યોગદાન આપીએ રાષ્ટ્ર સેવામાં. વિવિધ શુભેચ્છા. મળો.
ચાલો.